આવનારા તહેવારો તેમજ જાહેર મેળાને લઈને જિલ્લા સેવા સત્તા મંડળના આર બી સોલંકીએ વાત કરી હતી. આવો જોઈએ તેમણે શું કહ્યું. Story report by Karan Vaghela, Bhuj.
Kutch જિલ્લામાં અલગ અલગ સ્થળોએ સાતમ અને આઠમના તહેવાર નિમિત્તે જાહેર મેળાઓના આયોજન થતા હોય છે. તે જાહેર મેળામાં અત્રેની જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ તથા તાલુકા કાનૂની સેવા સત્તા મંડળો દ્વારા લીગલનો સ્ટોલ મૂકવામાં આવે છે. લીગલ સ્ટોલમાં કાયદાને લગતી સામાન્ય માહિતીઓ અને પક્ષકારોને કે લોકોને જાહેર જીવનમાં જે રૂટિનમાં જે કાયદાઓ ઉપયોગી થાય એવી એવી કાયદાની જોગવાઈઓની પત્રિકા રૂપે વહેંચણી કરવામાં આવે છે. તેનાથી સામાન્ય જનતાને, માનો કે ટ્રાફિક છે, પછી નાની મોટી જે સંસ્થાઓમાં એમની કામગીરીને લગતા જે જોગવાઈઓ હોય એ બધી સામાન્ય સમજ પડે, જેનાથી જાહેર જનતામાં કાયદા પ્રત્યે થોડી જાગૃતિ આવે. સાતમ આઠમના મેળા નિમિત્તે ત્રણ દિવસ સુધી અત્રે હમીરસર મુકામે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ તરફથી લીગલ સ્ટોર મૂકવામાં આવશે.